સ્વામી વિવેકાનંદ અને શ્રી રામકૃષ્ણ પરમહંસ. શ્રી રામકૃષ્ણ દેવ ઈશ્વર સાથે એકાકાર થઈ ગયા હતા. ક્યારેક તો એવું વર્તન કરતા કે લોકોને તે પાગલપન લાગતું. કેટલાક તો એમને પાગલ જ સમજતા, પરંતુ આ યોગની એક ઉન્નત અવસ્થા હોય છે જેમાં આત્મા પરમાત્મામાં લીન થઈ જતો હોય છે અને મનુષ્ય પોતાના શરીર, વાણી, વર્તન બધાથી ધીમે ધીમે પર થતો જાય છે. દુનિયાને એ ઉન્નત અવસ્થા પાગલપન લાગે, પણ એ પાગલપન નથી, એ યૌગિક તુર્ય અવસ્થા છે. પરમાત્મા સાથેનો યોગ છે અને શ્રી રામકૃષ્ણ પરમહંસે એ અવસ્થામાં હતા. આપણને સૌને વિદિત છે કે સ્વામી વિવેકાનંદ યુવા વયે જ સંસારના અંધારામાંથી અધ્યાત્મના શુભ્ર અજવાળા તરફ દોરાયેલા. તેઓ ઈશ્વરને શોધતા હતા. ઠેર ઠેર લોકોને પૂછતા કે તમે ઈશ્વરને જોયા છે? પણ કોઈ છાતી ઠોકીને હા નહોતું પાડતું. તેઓ રામચંદ્ર દત્ત નામના એક પ્રોફેસરને મળ્યા અને તેમણે તેમને કહ્યું કે ભાઈ, આ દુનિયામાં એક જ વ્યક્તિ છે જે તને આ પ્રશ્નનો સાચો જવાબ આપી શકશે, ઈશ્વરનો ભેટો કરાવી શકશે, અને એ છે શ્રી રામકૃષ્ણ દેવ. આ રીતે પ્રોફેસરના માધ્યમથી શ્રી વિવેકાનંદ એટલે કે નરેન્દ્ર રામકૃષ્ણને મળવા ગયા હતા. જ્યારે નરેન્દ્ર રામકૃષ્ણને મળવા ગયા ત્યારે તેઓ નળિયા લગાડી રહ્યા હતા અને નરેન્દ્રને જોતા જ બોલી ઉઠેલા, ભાઈ, તું આવી ગયો? હું તારી જ રાહ જોતો હતો. આમ બોલીને શ્રી રામકૃષ્ણએ આનંદનો અતિરેક વ્યક્ત કરતી દુન્યવી દ્રષ્ટિએ પાગલ લાગે તેવી ભાવમુદ્રાઓ વ્યક્ત કરી હતી. તે જોઈને એવું જ લાગે કે બંનેનું મિલન ઋણાનુબંધને આધીન થયું છે. નરેન્દ્રએ જ્યારે રામકૃષ્ણ દેવને પૂછ્યું કે તમે ઈશ્વરને જોયા છે? રામકૃષ્ણએ કહ્યું કે હા, મેં ઈશ્વરને જોયા છે. નરેન્દ્રે પૂછ્યું, શું આપ મને પણ ઈશ્વરનો મેળાપ કરાવી શકો છો? રામકૃષ્ણ દેવે કહ્યું, હા, કરાવી આપીશ. જેવી રીતે હું તારી સમક્ષ બેસીને વાત કરી શકું છું એ જ રીતે ઈશ્વર તારી સમક્ષ ઉપસ્થિત થઈ વાત કરશે. પછી તો રામકૃષ્ણ દેવના સ્પર્શ માત્રથી નરેન્દ્ર ઊંડી ભાવ સમાધિમાં પહોંચી ગયા. નરેન્દ્ર માટે ક્ષણ આધ્યાત્મિક સાક્ષાત્કાર બની રહી. નરેન્દ્રના પિતાના અવસાન બાદ તેમના ઘરની પરિસ્થિતિ દારૂણ બની હતી. ત્યારે નરેન્દ્રએ રામકૃષ્ણ દેવ સમક્ષ તેમાંથી છૂટવાનો ઉપાય પૂછ્યો. ગુરુએ કહ્યું, મહાકાળી પાસે જઈને વિનંતી કર. પરંતુ નરેન્દ્ર મહાકાળી પાસે કશું માગી જ ન શક્યા. 3 વખત જવા છતાંય તેમણે માત્ર એટલું જ ઉચ્ચાર્યું કે માં, મને જ્ઞાન દે, ભક્તિ દે, વૈરાગ્ય દે. આવા સમર્થ મહાપુરુષના સાનિધ્ય માત્રથી વ્યક્તિની પ્રકૃતિ બદલાઈ જાય છે. તે પોતાના ભૌતિક સ્વાર્થનું કશું જ વિચારી શુદ્ધા નથી શકતો. પરત ફરેલા નરેન્દ્રની પાસેથી જ્યારે આ વાત સાંભળી ત્યારે ઠાકુર મહારાજને થયું કે નરેન્દ્ર ખરેખર અધ્યાત્મના ઉચ્ચ શિખરનો યાત્રી છે.
આવા સમર્થ ગુરુના માર્ગદર્શનથી જ નરેન્દ્ર સ્વામી વિવેકાનંદ તરીકે વિશ્વવિખ્યાત બન્યા હતા. એક વખત શ્રી રામકૃષ્ણ દેવના નેતૃત્વમાં યોજાયેલી એક બેઠક દરમિયાન મદદ કરવાની વાત ચાલી રહી હતી. તેમાં ઉપસ્થિત લોકો વાતો કરી રહ્યા હતા કે આપણે આપણા પાડોશીની મદદ કરવી જોઈએ, અન્ય લોકો પર દયા ખાવી જોઈએ વગેરે વગેરે. ત્યારે શ્રી રામકૃષ્ણ દેવ અચાનક ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, અરે ભાઈઓ, આ તમે શું વાત કરી રહ્યા છો? બીજાને મદદ કરનારા તમે કોણ? બીજા પર દયા ખાનારા તમે કોણ? અને તમારી મદદ લેનાર સામેવાળો પણ કોણ? અરે, આપણે મદદ નથી કરવાની, સેવા કરવાની છે. આપણે ભાવ રાખવાનો છે કે મારામાં જે આત્મા છે એ જ આત્મા સામેવાળામાં છે. તેની સેવા કરવાની મને તક મળે એ મારા અહોભાગ્ય છે. એ વખતે નરેન્દ્ર પણ ત્યાં ઉપસ્થિત હતા. આ વાત સાંભળી તેઓ ઊભા થઈને બહાર દોડી ગયા અને રસ્તા પર જઈને જોર જોરથી બૂમો પાડવા લાગ્યા કે મને મારા જીવનનો મંત્ર મળી ગયો. એ મંત્ર છે, નર સેવા એ જ નારાયણ સેવા, સાથીની સેવા, સમાજની સેવા અને રાષ્ટ્રની સેવા. એ પછી તેઓ સેવાભાવમાં ઓતપ્રોત થઈ ગયા. નરેન્દ્રની હાજરીથી શ્રી રામકૃષ્ણ દેવમાં અવર્ણનીય રોમાંચ અને ઉત્સવનો આનંદ છલકાઈ જતો હતો. તે અર્ધ પાગલ જેવી હરકતો કરવા માંડતા. તેમની જ્ઞાનવાણી ફૂટી નીકળતી. ઘણી વખત એવું પણ લાગે કે શ્રી રામકૃષ્ણએ વિશ્વને સ્વામી વિવેકાનંદની ભેટ ધરવા જ દેહ સ્વરૂપ ધારણ કર્યું હશે. સ્વામી વિવેકાનંદે પણ એ વાતનો ઉલ્લેખ કર્યો હતો કે ઘણી વખત હું અનુભવું છું કે હું જે કંઈ પણ પ્રવચન આપું છું, લેખન કરું છું કે એક સંન્યાસી તરીકે જીવન વ્યતીત કરું છું, તેમાં હું હોતો જ નથી. કોઈ દિવ્ય શક્તિ અને ચેતના મારો કબજો લઈ લે છે. મારા શબ્દો પણ મારા નથી હોતા. એ દિવ્ય શક્તિ અને ચેતના સ્વયં શ્રી રામકૃષ્ણ પરમહંસ જ હતા. સાધનામાંથી સાભાર.